નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર વિભાગ બી પ્રકરણ નંબર ત્રણનું સોલ્યુશન. તો જોડાઈ રહેજો પૂરા વિડીયો સાથે. વિડીયોને લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે સોલ્યુશન. તે પહેલાં જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરી તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો મિત્રો.
હેલો વિદ્યાર્થી મિત્રો, તો ચાલો મિત્રો શરૂ કરીએ આપણો વિડીયો. પ્રકરણ નંબર ચાર, પ્રસારણનું શ્રેષ્ઠ માપ કયું છે? તો કે આન્સર જોઈએ, પ્રસારણનું શ્રેષ્ઠ માપ પ્રમાણિત વિચલન છે. પ્રસારણનું શ્રેષ્ઠ માપ કયું છે? તો કે પ્રસારણનું શ્રેષ્ઠ માપ એ પ્રમાણિત વિચલન છે. મિત્રો, મોઢે કરતા રહો સાથે સાથે, એક વાર બોલો, બે વાર બોલો, ત્રણ વાર બોલો. ગીત બોલી દઉં, એક વાર બોલું કે બે વાર બોલું કે ત્રણ વાર બોલું. ઓકે, તો એવી રીતે મોઢે કરતા જાઓ મિત્રો. ફરીથી કહી દઉં, પ્રસારણનું શ્રેષ્ઠ માપ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કદાચ આવી શકે છે તમારા પરીક્ષામાં મિત્રો, મોસ્ટ આઈએમપી. ઓકે, પ્રસારણનું શ્રેષ્ઠ માપ કયું? તો કે પ્રસારણનું શ્રેષ્ઠ માપ પ્રમાણિત વિચલન છે. અને મિત્રો, તમે જો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરીને એ મેળવી શકો છો. તો ફટાફટ કોલ કરીને ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ બધી મેળવો. અને જો તમે એ પીડીએફ ના મેળવવી હોય, મરજી ભાઈ, પૈસાની થોડી તંગી, તો આ બધા વિડીયો તમારે જોવા પડશે મિત્રો. આ બધા આખા આખા વિડીયો તમારે જોવા પડશે. બધા વિડીયો મિત્રો જોજો, જરૂરથી જોજો, કોઈ વાંધો નથી મિત્રો. પ્રસારણના મુખ્ય માપો જણાવો. અહીંયા શું હતું? પ્રસારણનું શ્રેષ્ઠ માપ અને એના પછીનો પ્રશ્ન, પ્રસારણના મુખ્ય માપો જણાવો. તો કે જોઈએ પ્રસારણના મુખ્ય માપો મિત્રો આ પ્રમાણે છે, આપેલ છે એમ. તો કે પહેલું અહીંયા પ્રિન્ટિંગ મિસ્ટેક છે, પહેલાનું બીજું, બીજાનું ત્રીજું, ત્રીજાનું ચોથું લખાઈ ગયું છે. પહેલું વિસ્તાર ચતુર્થક વિચલન, બીજું સરેરાશ વિચલન અને પ્રમાણિત વિચલાંક, સોરી વિચલા વિચલન ચલ, વિચલનના ચલ મિત્રો, આવી રીતે ચલના કસ થોડી પ્રિન્ટિંગ મિસ્ટેક છે, તમે જોઈ લેશો. એક પ્રશ્ન ખાલી આવી થઈ ગયો છે પ્રિન્ટિંગ મિસ્ટેક નો. ત્યારબાદ જોઈએ ચલનાંક એટલે શું? ચલનાંક બરોબર, ચલનાંકની વ્યાખ્યા જ આપણે લખી દઈશું સીધે સીધું. ચલનાંક એટલે મધ્યકની સાપેક્ષમાં, ચલનાંક એટલે મધ્યકની સાપેક્ષમાં પ્રમાણિત વિચલનનું ટકાવારી દર્શાવતું માપ. પ્રમાણિત વિચલનનું ટકાવારી દર્શાવતું માપ એટલે ચલનાંક. એસ, આનું સૂત્ર મિત્રો આપણે લખેલું છે, જે રીતે આપણે લખાયું છે કે એસ માઇનસ એક્સ ગુણ્યા, ગુણ્યાનું નિશાન છે મોટું, ગુણ્યા સો, એસ અપોન એક્સ ગુણ્યા સો. તમે જોઈએ અવલોકન પાંચ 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 નો સરેરાશ વિચલાંક શોધો. તો કે એક્સ બરોબર પાંચ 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 પાંચ, તેથી એક્સ બરોબર પાંચ આવશે મિત્રો. અને sigma x minus x bar, મિત્રો આપણે એક્સ બાર ની કોઈ સિસ્ટમ થતી નથી પીડીએફ બનાવવા માટે, તો આપણે એક્સ બાર નું જે સૂત્ર હોય છે, એટલે કે ઉપર જે આપણે લીટી કરીએ છીએ મિત્રો, નીચે કરી દઈએ છીએ, કેમ કે એનું ઓપ્શન હતું, તો તમે થોડુંક એડજસ્ટ જોઈ લેજો. બરોબર zero, sigma x minus x bar upon zero. તમે પરીક્ષામાં આવી રીતે નીચે કરીને આવશો તો મિત્રો તમને ઝીરો માર્ક મળશે મિત્રો. તો પરીક્ષા મિત્રો ઉપર જ કરજો, ધ્યાન રાખજો, સાંભળેલું હશે તો યાદ આવશે, નહીં તો કઈ કઈ વાંધો નહીં. હા, ઝીરો, તો સરેરાશ વિચલન બરોબર ઝીરો, તેથી સરેરાશ વિચલાંક બરોબર ઝીરો. શું કીધું કે બધું ઝીરો ઝીરો આવે છે, તો પછી જવાબ પણ આપણો શું આવશે? તો કે ઝીરો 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 ઝીરો. વીસમો અવલોકનનું વિચરણ અને દસ પોઈન્ટ છ છે, તો તેનું પ્રમાણિત વિચલન શોધો. વીસ અવલોકનનું વિચરણ મિત્રો દસ પોઈન્ટ ચોવીસ છે, તો તેનું પ્રમાણિત વિચલન શોધો. ઉત્તર જોઈએ મિત્રો કે એક્સ સ્ક્વેર બરોબર એસ સ્ક્વેર બરોબર દસ પોઈન્ટ ચોવીસ આપેલું છે, બરોબર? એસ સ્ક્વેર છે એનું દસ પોઈન્ટ ચોવીસ આપેલું છે, તો એનું પ્રમાણિત વિચલન વર્ગમૂળમાં દસ પોઈન્ટ ચોવીસ બરોબર થ્રી પોઈન્ટ ટુ, મતલબ કે તમે દસ પોઈન્ટ ચોવીસ નું કેલ્ક્યુલેટરમાં વર્ગમૂળ ફટાફટ નીકાળો અને ત્રણ પોઈન્ટ બે આવે છે, તો એનો એ આન્સર થશે તેનું પ્રમાણિત વિચલન બરોબર ત્રણ પોઈન્ટ મિત્રો બે થશે. અને એના પછી મિત્રો છઠ્ઠો પ્રશ્ન જોવાના પહેલા જો તમે આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો મિત્રો ફટાફટ આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો, કેમ કે તમારે ગાલા એસા માટે લગતા, તમારે એજ્યુકેશનને લગતા જ આપણી ચેનલ પર વિડીયો છે. ફટાફટ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરવાનું ભૂલો નહીં. એક છેલ્લો પ્રશ્ન છે મિત્રો, એ જોઈ લઈએ આપણે. અને જો આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની કિંમત મિત્રો માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે, તમે એ કોલ કરીને મેળવી શકો છો. ત્યારબાદ છે ત્યાર પછીનો પ્રશ્ન ત્રીસમો, એટલે કે ત્રીસમો નથી, એના પછી છઠ્ઠમો પ્રશ્ન છે મિત્રો. આ કોઈ માહિતી માટે પી પચીસ બરોબર અઢાર પોઈન્ટ સાત અને પી પંચોતેર બરોબર ચાલીસ પોઈન્ટ બે છે, તો ચતુર્થક વિચલન શોધો. તો મિત્રો આમાં આપેલું છે ક્યુ વન બરોબર ક્યુ પચીસ, તમને ખબર જ છે કે કેમ કે ક્યુ વન બરોબર પચીસ ટકા, પી પી પચીસ એટલે પણ પચીસ ટકા, કેમ કે આ ચતુર્થક એમાં તો કે છે ક્યુ વન બરોબર પચીસ ટકા, પી પચીસ બરોબર પચીસ ટકા, તો કે અઢાર પોઈન્ટ સાત આવે આન્સર.
આમાં આપેલું છે. અને ક્યુ થ્રી બરોબર પી પંચોતેર એટલે કે ચાલીસ પોઈન્ટ બે. આમાં આવ્યું કીધું ક્યુ થ્રી બરોબર મિત્રો, ક્યુ થ્રી ની કિંમત પણ પંચોતેર ટકા થાય છે, પી પંચોતેર ની કિંમત પણ પંચોતેર ટકા થાય છે, તમને બધાને ખબર જ છે. તો બરોબર ચાલીસ પોઈન્ટ બે છે. તો ચતુર્થક વિચલન ક્યુ ડી બરોબર Q three minus Q one upon two, means કે ચાલીસ પોઈન્ટ બે માઇનસ અઢાર પોઈન્ટ સાત ભાગ્યા બે, તો કે એકવીસ પોઈન્ટ પાંચ ભાગ્યા બે, તો આન્સર છે મિત્રો દસ પોઈન્ટ પંચોતેર એનો આન્સર છે. આથી આપણો વિડીયો મિત્રો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, જેની કિંમત માત્ર ને માત્ર પચાસ રૂપિયા છે. મિત્રો, આના પછી વિભાગ સી નું સોલ્યુશન આપણી ચેનલ પર જલ્દીથી જલ્દી મિત્રો આપ પહોંચાડવાની તમારા સુધી ટ્રાય કરીશું મિત્રો, તો જરૂરથી વિડીયોને જોતા રહેજો.